મિત્રો, હું છું રાજુદાન ને આપણે આવ્યા છે ઝાલાવાડ એક્સપોમાં. ખાસ કરીને આ વઢવાણમાં આ કાર્યક્રમ આખો થઈ રહ્યો છે ને તેમાં surendranagar ઝાલાવાડનું નામ રોશન કરતી એક કંપની છે અમેરિકાની SS white, અને જે ઓર્થોપેડિક જે સાધનો હોય છે તે બનાવી રહી છે અને ઓટોમોબાઈલ્સના સાધનો બનાવે છે એર સુધીના. તો આપણે ડીપમાં જાણીશું આ કંપની અમેરિકાની કંપની અહીં સુધી એટલે કે wadhwan સુધી આવી છે ને એ ગુજરાતી આને લાવ્યા છે અને અહીંયા એને SS વ્હાઇટની ફેક્ટરી પણ સ્થપાણી છે. શું બનાવી રહ્યા છે તમામ વિગતો હવે આપણે જોઈશું.
સમજાઈ દઉં.
આ બંને વસ્તુ છે. એક તો તમે જો રિપ્લેસમેન્ટ કરો છો, દાખલા તરીકે કોઈ પ્લેટ નાખી, પાર્ટ્સ નાખ્યો, પછી એને પાછું કાઢવા માટેના જે પાર્ટ્સ બનાવો.
હા, એમાં એવું છે કે આ જે કીટ્સ તમને જે દેખાઈ રહી છે એ ઇમ્પ્લાન્ટ્સ જે ઓલરેડી શરીર મતલબ ડૉક્ટરે એની સર્જરી કરેલી હોય અને ઇમ્પ્લાન્ટ હોય એને એક્સટ્રેક્ટ કરવા માટેની કીટ્સ આવે.
છે.
જ્યારે બી વાત આવે રિવિઝન સર્જરીની ત્યારે we are the extracting expert. Shukla medical brand name છે જે USA માં સ્થિત છે. અમે યુનિવર્સલ કીટ બનાવી છે કે ઇમ્પ્લાન્ટ કોઈ બી કંપનીના હોય, અમારી કીટ યુઝ કરશો તો એ ઇમ્પ્લાન્ટ કાઢવા માટે સક્ષમ છે. પ્લસ ઓછા ટાઈમમાં જે અમેરિકામાં ડૉક્ટર્સનો સેકન્ડ ઉપર ચાર્જ કરે છે, એટલે બહુ ઓછા ટાઈમમાં એ ઇમ્પ્લાન્ટ્સ કાઢવા માટે આ કિટ્સની ડિઝાઇન એ રીતે કરેલી છે કે ઓછા ઓછા ટાઈમમાં સર્જરી થઈ જાય. એનો જે બોન લોસ છે, કાઢતી વખતે જે બોનનો લોસ થાય એ ઝીરો બોન લોસ થાય અને પેશન્ટની રિકવરી જલ્દી થાય, એ રીતની આખી ડિઝાઇન કરી અને આ શુક્લા medical પ્રોડક્ટ બનાવે છે.
કોઈ એવો ટૂલ્સ મને દેખાડશો કે જે લોકોને ફ્રેક્ચર થયું હોય પછી જે નાખવામાં આવે છે એને કાઢવા માટે?
હા, ફ્રેક્ચરની એ એક જે નેલ છે,
કરેલું હોય એની જે પ્લેટો મૂકેલી હોય
જેમ કે આ નેલ છે જે ઓલરેડી આપણા શરીરમાં નાખેલું છે,
એને લોક કરી દે.
એને લોક કરી દેવાનું હોય, ટાઈટ કરી અને
એક્સટ્રેક્શન
એની સાથે આ સ્ટ્રાઇકિંગ પ્લેટ કહેવાય છે, જેને આવી રીતે ડૉક્ટર્સ યુઝ કરતી વખતે આ એક સ્ટ્રેટ લાઇનમાં હોવું જોઈએ અને પછી આને આ હેમર દ્વારા જે આ જે ફેમોરલ જે છે એને સ્ટ્રેટ
આ તો એક સ્ટ્રેટ લાઈનમાં કાઢી
ધીમે ધીમે
લાઇનમાં કાઢે,
તમારી આની જે લાઈન છે ને, આ બધી એક જ લાઈનમાં હોય ને તો જ નીકળે, બાકી ન નીકળે.
એક જ લાઇનમાં હોય.
સમજી ગયો. હવે આ બધી વસ્તુઓ છે એ બધી
હા, અત્યારે તો બધી India માં અત્યારે નથી.
અહીંયા India માં
આપણે અત્યારે રિવિઝન સર્જરીનું
એનું કારણ શું?
India માં રિવિઝન સર્જરી કરાવવા માટેના માણસો ઓછા છે અત્યારે રિવિઝન.
ખર્ચા રે કઈ ખર્ચા એટલે ખર્ચ વધુ થાય છે એવું?
હા. હા. હા, અત્યારે આપણે જે ટેકનોલોજીથી અને જે રીતે આપણે પ્રોડક્ટ બનાવી છે એ એકદમ પ્રીમિયમ પ્રોડક્ટ બનાવી છે અને એક્સપોર્ટ લેવલની ક્વોલિટી છે. India માં બી આપણે બિઝનેસ કરી શકીએ, પણ અત્યારે એની ડિમાન્ડ અત્યારે નથી એટલી બધી દેખાતી.
ભવિષ્યમાં થઈ
અત્યારે જનરલી કોઈ ઇમ્પ્લાન્ટ રિપ્લેસ નથી કરાવતું, India માં નથી કરાવતું.
રિપ્લેસ કરવાની અત્યારે
બાકી એક્સપોર્ટ તમે અત્યારે USA અમે કવર કરેલું છે.
કયા કયા દેશોમાં આ છે? USA છે, UK છે,
USA ને ઘણી બધી ફ્લોરિડા છે, ન્યૂ જર્સી છે, એ બધી મેઇન મેઇન હોસ્પિટલ કવર કરે.
બંને બધું અહીંયા છે.
બંને મેન્યુફેક્ચરિંગ બધું અહીંયા.
બધે બધું
હવે આ જે ખર્ચા જે પદ્ધતિ જે અપનાવશે લોકો એવું ને ડોક્ટરને
હા, ધીરે ધીરે અમે એક્સપાન્ડ બીજી બધી કન્ટ્રીઝ કરીએ છીએ ગ્લોબલ.
એટલે ધીરે ધીરે પછી અહીંયા આ ચાલુ થઈ જશે.
અહીંયા ચાલુ થશે.
કરી શકે, હા.